તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અગત્યની જાહેરાતને જોઈએ જે આવી છે ન્યૂઝપેપરમાં. વિદ્યા સહાયકની ભરતી આવી છે. જોઈ લઈએ કઈ જગ્યાની છે. તો વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન ગ્રામ સેવા સભા ધરમપુર સંચાલિત વન સેવા મહાવિદ્યાલય બીઆરએસ કોલેજ બિલપુડી, તાલુકો ધરમપુર છે. ગ્રામ વિદ્યાપીઠ સરકારશ્રી દ્વારા મંજૂર કરવામાં શૈક્ષણિક અને બિન શૈક્ષણિક બંને જગ્યાઓ છે. શૈક્ષણિક જગ્યાની સંખ્યા છે એક. માનવ વિદ્યા અધ્યાપક જોઈએ છે. એમએ પંચાવન ટકા હોવા જોઈએ, એમએસસી પંચાવન ટકા. તો અર્થશાસ્ત્ર, ઇતિહાસ, સમાજશાસ્ત્ર, રાજનીતિ, ગાંધી વિચાર, હોમ સાયન્સ કે પર્યાવરણ શાસ્ત્ર, આટલાની જોઈએ, બરાબર. કેટેગરી છે ઈડબ્લ્યુએસ. સરકારશ્રી પ્રવર્તમાન ધારા ધોરણ મુજબ પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર આડત્રીસ હજાર નેવું. ત્યાર પછી બીજી જગ્યા છે પશુપાલક અધ્યાપકની છે. એમવીએસસી એન એ એચ પંચાવન ટકા સાથે પાસ કરેલી હોવું જોઈએ કાં તો એમઆરએસ પંચાવન ટકા સાથે. બિન અનામત છે. પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર આડત્રીસ હજાર નેવું. બિન શૈક્ષણિક જગ્યાઓ જોઈએ તો એમાં એક છે સિનિયર ક્લાર્ક. એની લાયકાત જોઈએ સામાન્ય વહીવટ વિભાગ દ્વારા, એટલે કે તો તાલીમી સંસ્થા, એટલે કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ કોઈ પણ તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર હોવું જોઈએ. બીજું, કોમ્પ્યુટર એક વિષય તરીકે માન્ય યુનિવર્સિટી અથવા તો સંસ્થામાંથી મળેલું પ્રમાણપત્ર હોવું જોઈએ. ધોરણ દસ અને બારની પરીક્ષા કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલું હોવું પ્રમાણપત્ર ધરાવતો હોય તો પણ ચાલે. બેમાંથી કોઈ પણ એક. ટેલી અકાઉન્ટન્ટના જાણકાર હોવા જરૂરી છે. કેટેગરી બિન અનામત છે. અઢાર થી પાંત્રીસ વય મર્યાદા છે. પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર ઓગણીસ હજાર નવસો ને પાંચસો છે. બીજી જોઈએ, એમ થોડી આગળ જોઈ લે. બીજી છે શ્રમ નિયોજક. શ્રમ સંયોજક છે, બીઆરએસ જોઈએ, પ્રથમ વર્ગમાં હોવો જોઈએ તો B S C agri B S C agri degree હોય અને બિન અનામત કેટેગરી છે એવી અઢાર થી પાંત્રીસ વર્ષની વયના ફિક્સ પગાર પાંચ વર્ષ માટે એકત્રીસ હજાર ત્રણસો ચાલીસ છે. જે બે પોસ્ટ છે એ ગૃહપતિની છે. સ્નાતક હોવો જોઈએ. બીઆરએસ ને પ્રથમ પસંદગી આપવામાં આવશે. બિન અનામત છે. અઢાર થી પાંત્રીસ વર્ષની વયમર્યાદા, પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર અને એકત્રીસ હજાર ત્રણસો ને ચાલીસનો ફિક્સ પગાર છે, બરાબર. જે વિગતો છે એને જોઈએ તો નિયમ અનુસાર બિન શૈક્ષણિક જગ્યા માટે મહિલાઓને વધારાના પાંચ વર્ષની છૂટ મળવા પાત્ર થશે. એટલે પાંત્રીસ છે તો એમના ચાલીસ થશે.
અન્ય અનુભવના પ્રમાણપત્રની પ્રમાણિત નકલ સાથે ફક્ત કઈ રજિસ્ટર આઈડીથી તમારે કરવાની રહેશે. સો રૂપિયા પ્રોસેસ ફી ડીડી તમારે આપવાની છે. આચાર્ય શ્રી વન સેવા મહાવિદ્યાલય બિલપુડીના નામે જોડવાનું રહેશે. સો રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ. વધુ વિગત તેમજ લેખિત પરીક્ષાનો અભ્યાસક્રમ ગ્રામ વિદ્યાપીઠના કર્મચારીઓ માટેની આચારસંહિતા તેમજ અન્ય નિયમોની સંસ્થા વેબસાઇટ પર ઉપલબ્ધ છે. તો અહીંયા તમને વેબસાઇટ આપી છે, તમારે ત્યાં જઈને અરજી કરવાની છે. સંપૂર્ણ વિગત તમને અહીંયા મળશે. B R S college dot in પરથી સંપૂર્ણ વિગત તમે ધ્યાનમાં લેશે. નિયત શૈક્ષણિક લાયકાત, પ્રોસેસિંગ ફી સિવાયની અધૂરી વિગતવાળાને સમય મર્યાદા પછી મળેલી અરજી ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. અરજીનું સરનામું છે ઇન્ચાર્જ આચાર્ય, વન સેવા મહાવિદ્યાલય, બિલપુડી, તાલુકો ધરમપુર, જિલ્લો વલસાડ, પિનકોડ છે ઓગણચાળીસ સાહીઠ પચાસ. ત્યાર પછીની બીજી જાહેરાતની વાત કરી લઈએ, જે સહાયકની છે એ માલધારીઓની જોઈએ. માલધારી આદિવાસી સર્વાંગી વિકાસ કઢિયા નેસ સંચાલિત શ્રી માલધારી આદિવાસી આશ્રમ શાળા જાહેરે ઝારેરા છે નેસમાં વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની જગ્યાઓ સરકારશ્રીના ધારાધોરણ મુજબ પગાર ધોરણે એક તેર ત્રણ બે હજાર ત્રેવીસની સ્થિતિએ લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી મંગાવવાની છે. કેટલા દિન? દસની દિવસ. આમ તો દસ દિવસ નહીં હોય છે, પંદર દિવસ હોય છે. પછી સુધારામાં પંદર દિવસ કહેતા હોય છે, તો પંદર દિવસને પણ આપણે અહીંયા લખ્યું છે દસ દિવસ, દસ દિવસની આપણે ધ્યાનમાં લ્યો. પહેલી જે જાહેરાત છે એમાં છે શ્રી માલધારી આદિવાસી આશ્રમ શાળા ઝારેરા નેસ, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર છે. એમાં વિદ્યા સહાયકની એક જગ્યા છે, બિન અનામત કેટેગરી છે, પીટીસી ને ટેટ વન પાસ હોવું જોઈએ. બીજી છે શ્રી માલધારી આદિવાસી આશ્રમ શાળા એવી ઝારેરા નેસ, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર છે. વિદ્યા સહાયક એક સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ જોઈએ છે, પીટીસી પાસ હોવો જોઈએ અને ટેટ વન પાસ હોવું જોઈએ. શ્રી માલધારી આદિવાસી આશ્રમ શાળા ઝારેરા નેસ, તાલુકો રાણા, બરાબર એક જ છે, પણ વિદ્યા સહાયક એ કેટેગરી છે બિન અનામત. અહીંયા આગળ BSc B Ed TET two જોઈએ અથવા બીએસસી અથવા પીટીસી ટેટ ટુ ગણિત વિજ્ઞાન માટે. ત્યાર પછી ચોથી છે શ્રી માલધારી આદિવાસી માધ્યમિક છે. અહીં ખાસ ધ્યાન રાખો, માધ્યમિક આશ્રમ શાળા ઝારેર નેસ, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર છે. એમાં પણ બિન અનામત કેટેગરી છે, B A B Ed TAT one pass હોવું જોઈએ, વિષય ગુજરાતી. ત્યાર પછી શ્રી માલધારી આદિવાસી માધ્યમિક શાળા, હવે માધ્યમિક વિભાગમાં છે, શિક્ષણ સહાયક જોઈએ છે, બિન અનામત કેટેગરી, બીએસસી બીએડ હોવું જોઈએ, ટેટ વન પાસ હોવું જોઈએ, એટલે કે સેકન્ડરી પાસ હોવું જોઈએ, ગણિત વિજ્ઞાન વિષય માટે છે. પછી છે શ્રી માલધારી આદિવાસી માધ્યમિક આશ્રમ શાળા ઝારેર નેસ, તાલુકો રાણાવાવ, આ બી માધ્યમિકની છે, શિક્ષણ સહાયક જોઈએ છે, એક છે, બિન અનામત છે, બીએ બીએડ ટાટ વન અંગ્રેજી વિષય માટે. એના કેટલાક અગત્યના નિયમો પણ જાણવા જરૂરી છે, તો આપણે એ પણ જરા સમજી લઈએ. એમણે અગત્ય નિયમોમાં શું કહ્યું છે કે ઉક્ત ભરતી અન્વયે આ જે આપેલું છે એ કેટલામાં પ્રયત્ન જો દિવ્ય ભાસ્કરમાં આપી છે એમણે.
આજકાલ, અકેલા, જય હિન્દ, વર્તમાન બધી જગ્યાએ અખબારોમાં એમણે જાહેરાત કરી છે. ક્યાંથી? અઠ્યાવીસ આઠ બે હજાર ત્રેવીસ તેમજ એક ત્રણ બે હજાર ત્રેવીસને અન્વયે કરી અરજી કરી છે. તેઓ ફરી અરજી કરવાની જરૂર રહેતી નથી. એટલે કે જેમણે આ બીજો પ્રયત્ન કે ત્રીજો પ્રયત્ન હોઈ શકે, આગળ જેમણે અરજી કરી છે એમણે અરજી કરવાની જરૂર હતી નથી. હમણાં જે કરશે એ લોકોનું પણ નામ એમાં જોડાઈ જશે. પસંદ થયેલા ઉમેદવારોએ આદિવાસી વિકાસ વિભાગની સરકારી ધારાધોરણ મુજબ ચોવીસ કલાક સ્થળ પર ફરજિયાત હાજર રહેશે રહેવું પડશે તથા શિક્ષક કમ ગૃહમાતા અથવા ગૃહપતિની ફરજ નિભાવવાની રહેશે. ઉમેદવારે અરજીપત્રક સાથે નામ, સરનામું, મોબાઈલ નંબર, જન્મ તારીખ, શૈક્ષણિક લાયકાત, ટેટ વન, ટેટ ટુ કે ટાટ વન, કોમ્પ્યુટર કૌશલ્ય પરીક્ષા પાસ કરેલ સ્પષ્ટ ઉલ્લેખ સાથે શૈક્ષણિક લાયકાતની પ્રમાણપત્રની નકલ જોડવાની રહેશે. વય મર્યાદા સરકારશ્રીના ધારાધોરણ મુજબ લાગુ રહેશે. સરકારશ્રીના વખતો વખત પ્રવર્તમાન નિયમ અનુસાર પાંચ વર્ષનો ફિક્સ પગાર મળવા પાત્ર છે. સીપીએફની યોજનાનો લાભ મળશે. છઠ્ઠું છે, અરજી રજિસ્ટર એડીથી જ કરવાની રહેશે. ઓફલાઈન જાહેર પ્રસિદ્ધ થયાના દસ દિવસની અંદર તમારે અરજી રૂબરૂ મોકલશો તો ધ્યાનમાં લેવામાં આવશે નહીં. ઉમેદવારે પોતાની અરજીપત્રકમાં જે રોસ્ટર ક્રમાંકની ખાલી જગ્યા માટે અરજી કરવા માંગી હોય તેનો સ્પષ્ટ અરજી ક્રમાંકનો ઉલ્લેખ કરવો પડશે. તમારે રોસ્ટર ક્રમાંકનો સ્પષ્ટ ઉલ્લેખ કરવો પડશે. એક કરતા વધુ રોસ્ટર ક્રમાંકની ખાલી જગ્યા પર અરજી કરવા માંગતા હોય તો તે પ્રમાણે અલગ અલગ તમારે અરજી કરવાની રહેશે. ઉમેદવાર તેની અરજીની એક નકલ આદિજાતિ વિકાસ વિભાગને આશ્રમ શાળા કચેરી ગાંધીનગરને પણ મોકલી શકો. ઉચ્ચ લાયકાત વધારાની લાયકાતો ગણાશે, પરંતુ જાહેરાત દર્શાવેલ લાયકાત સિવાયની ઉમેદવારની અરજી કરશે તો તે અરજી અમાન્ય અને રદ ગણવામાં આવશે. જો માર્કશીટમાં તમારે સીજીપીએ હોય, સીપીઆઈ અથવા ગ્રેડ હોય તો તમારે દર્શાવેલ ઉમેદવારો યુનિવર્સિટી અથવા કોલેજ પાસેથી કુલ ગુણ મેળવેલા ગુણ અંગેની કન્વર્જ કરેલા પ્રમાણપત્ર અરજી સાથે જોડવાના રહેશે. ત્યાર પછી એનું જોઈએ તો જાહેરાતનું જે છે એડ્રેસ તમારે ક્યાં ક્યાં, એક છે આશ્રમ શાળા, એક છે ગાંધીનગર. તો તમારા બંને અહીંયા એડ્રેસ છે કે આચાર્ય શ્રી માલધારી આદિવાસી આશ્રમ શાળા, ઝારેરા નેસ, તાલુકો રાણાવાવ છે. પોસ્ટ છે રાણા બોરડી, જિલ્લો પોરબંદર છે. મોબાઈલ નંબર છે છન્નું છસો છેતાળીસ ઇઠ્યોતેર ત્રણસો છેતાળીસ. બીજી અરજી તમારે એક કોપી મોકલવાની છે આદિજાતિ વિકાસ અધિકારી આશ્રમ શાળા, બ્લોક નંબર પિસ્તાલીસ છે, પાંચ છ, ટાઈપ સેક્ટર સેક્ટર જોઈએ સત્તર, ગાંધીનગર, પિનકોડ છે આડત્રીસ વીસ સોળ. મોબાઈલ નંબર પણ આપ્યો છે ત્રાણું સાતસો એકતાલીસ ચુમ્માલીસ ત્રણસો પંચાવન અને આ છે આશ્રમ શાળા Gandhinagar at the Gmail dot com. અહીંયા પણ તમે સુપરત કરી શકો. કોઈ સમસ્યા હોય તો તમારે આ જીમેલ પર કરી શકો. ત્યાર પછીની આપણી જે જાહેરાત છે એને જોઈ લઈએ.
ઓકે, ચલો, વિદ્યા સહાયક શિક્ષણ સહાયક જોઈએ છે. આ છે સંચાલક મંડળની સંચાલિત એમાં આદિજાતિ વિકાસ વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર માન્યતા ધરાવતી આશ્રમ શાળા છે. અપગ્રેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિદ્યા સહાયકોની જે ભરતી છે એની વાત છે. શિક્ષણ સહાયકની જગ્યા ભરવા માટે મેરિટ યાદી મુજબ એક થી ત્રણ ક્રમના ઉમેદવાર હાજર ન થતા ખાલી જગ્યા ભરવા માટે મદદનીશ કમિશનર શ્રી રાજપીપળા, જિલ્લા નર્મદા, બરાબર, એની જે જાહેરાત છે એમના દ્વારા એનઓસી આપવામાં આવી છે અને આ વાંધા પ્રમાણપત્ર મોકલેલા છે, બરાબર. એમને જે જાહેરાત આપી છે એ પુનઃ પ્રસિદ્ધ કરવામાં, આના પહેલા પણ એક વખત જાહેરાત પ્રસિદ્ધ થઈ ચૂકી છે, પણ ઉમેદવારો હાજર ન થતા આ ફરી પાડવાનું છે. વીસ બે હજાર ચોવીસ થી છવ્વીસ બે હજાર ચોવીસ દરમિયાન પડી હતી, પછી બે ત્રણ બે હજાર ચોવીસ થી ચાર ત્રણ બે હજાર ચોવીસ અને છ ત્રણ ચોવીસ થી સૂચના મળ્યા મુજબ આ ફરી છ તારીખથી પાડવામાં લેવાની છે, બરાબર. આશ્રમ શાળા નિઘંટ, તાલુકો ડેડિયાપાડા છે. ધોરણ એક થી પાંચમાં જોઈએ છે. બીજો પ્રયત્ન છે અનુસૂચિત જનજાતિ માટે નવ, કેટેગરી રોસ્ટર ક્રમાંક નવ. ઓકે, અહીંયા નવ લખ્યો છે, બરાબર. ધોરણ બાર પીટીસી હોય છે તમામ વિષય માટે, એટલે નવ તમામ વિષય માટે અરજી કરવાનું જે સ્થળ છે એ માનદ મંત્રી શ્રી ભરૂચ જિલ્લા ગિરિજન શિક્ષણ પ્રગતિ મંડળ, શ્રી રામ આશ્રમ શાળા, ખોખરા ઉમર, આઈટીઆઈ ની પાછળ છે, ડેડિયાપાડા, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો નર્મદા, બરાબર. પછી આશ્રમ નિઘંટ ડેડિયાપાડાની છે, છ થી આઠ ની અંદર માંગ્યું છે, અગિયાર છે કેટેગરી રોસ્ટર ક્રમાંક, અનુસૂચિત જનજાતિ. આ બીજો પ્રયત્ન છે, બીએ બીએડ અથવા તો પીટીસી હોવું જોઈએ. સામાજિક વિજ્ઞાનમાં અહીંયા આગળ જે એડ્રેસ આપ્યું છે તે આશ્રમ શાળા દેવમોગરા છે, તાલુકો સાગબારા, ધોરણ એક થી પાંચ ની અંદર છે, રોસ્ટર ક્રમાંક નવ, અનુસૂચિત જનજાતિ માટે જ છે. બીજો પ્રયત્ન છે, ધોરણ બાર અથવા પીટીસી હોવું જોઈએ, તમામ વિષય લેવાના. આશ્રમ શાળા કનબુડી, તાલુકો ડેડિયાપાડા છે, ધોરણ છ થી આઠ, છ બિન અનામત બિન અનામત છે, મહિલા માટે રિઝર્વ છે, એટલું ધ્યાન રાખજો, બિન અનામત છે અને મહિલા માટે છે. બીએ બીએડ પીટીસી અથવા અંગ્રેજી, બરાબર. આ એડ્રેસ છે માનદસિંહ, ભરૂચ જિલ્લા ગિરિજન શિક્ષણ પ્રગતિ મંડળ, શ્રી રામ આશ્રમ શાળા, ખોખરા ઉમરા ઉમર, આઈટીઆઈ ની પાછળ છે, બરાબર. ત્યાર પછીની જે પાંચમી છે આશ્રમ શાળા મોટી બેડવણ, તાલુકો ડેડિયાપાડા છે, ધોરણ એક થી પાંચ.
રોસ્ટર ક્રમાંક દસ છે. આ પણ મહિલા માટે અનામત છે, ઈડબ્લ્યુએસની છે. ધોરણ બાર પાસ હોવું જોઈએ, પીટીસી તમામ વિષય લેવાના રહેશે. પ્રમુખ શ્રી આદિવાસી ગ્રામ વિકાસ મંડળ ડેડિયાપાડા, મુકામ પોસ્ટ છે મોટી બેડવણ, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો નર્મદા. પિનકોડ આપેલો છે ઓગણચાલીસ ત્રીસ ને ચાલીસ. ત્યાર પછી જોઈએ પાંચમી છે એ થઈ ગઈ છઠ્ઠી આશ્રમ શાળા પણગામ, તાલુકો ડેડિયાપાડા. ધોરણ છ થી આઠ ની અંદર જોઈએ છે. અગિયારમો રોસ્ટર ક્રમાંક છે અનુસૂચિત, સોરી હા ડેડિયાપાડા, બીએસસી બીએડ પીટીસી ગણિત વિજ્ઞાન માટે જોઈએ છે. આ અહીંયા આગળ જે જાહેરાત છે એની તમારે કરવાની છે. પ્રમુખ શ્રી ઇનરેકા સંસ્થા ટીંબાપાડા છે, મુકામ પોસ્ટ ટીંબાપાડા, તાલુકો ડેડિયાપાડા છે, જિલ્લો નર્મદા, ઓગણચાલીસ ત્રીસ ચાલીસ, બરાબર. ત્યાર પછી છે અપગ્રેડ આશ્રમ શાળા હરિપુરા છે, ધોરણ બાર લાયકાત જોઈએ છે, ધોરણ બાર માટે છે. અનુસૂચિત જનજાતિ છે, રોસ્ટર ક્રમાંક ત્રણ, એમએ બીએડ હોવું જોઈએ, મનોવિજ્ઞાન વિષય લેવાનો છે. પ્રમુખ શ્રી મંત્રી શ્રી શિવશક્તિ અપગ્રેડ આશ્રમ શાળા હરિપુરા, મુકામ પોસ્ટ હરિપુરા છે, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ છે, ઓગણચાલીસ ત્રીસ એકત્રીસ વીસ. ત્યાર પછી જોઈએ એની અંદર સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે ધોરણ બારની અંદર છે, રોસ્ટર ક્રમાંક ચાર, એમએ બીએડ ગુજરાતી વિષય માટે પણ છે, એડ્રેસ સેમ છે. ત્યાર પછી ધોરણ છ થી આઠની અંદર છે, એટલે અનુસૂચિત જનજાતિ, બીએ બીએડ પીટીસી સામાજિક વિજ્ઞાન છે, એડ્રેસ સામે આપ્યું છે, બરાબર, એ જ છે શિવશક્તિ અપગ્રેડ આશ્રમ શાળા. ત્યાર પછી જોઈએ તો તેરમું છે ક્રમાંક છ થી આઠની અંદર જ છે, એ પણ બિન અનામત છે, રોસ્ટર ક્રમાંક ચૌદ છે, બીએ બીએડ પીટીસી અંગ્રેજી વિષય જોઈએ છે, બરાબર. શિવશક્તિ અપગ્રેડ આશ્રમ શાળા હરિપુરા, મુકામ પોસ્ટ. આશ્રમ શાળા નેત્રંગની વાત કરીએ એમાં ધોરણ છ થી આઠ છે, અનુસૂચિત જનજાતિ, રોસ્ટર ક્રમાંક અગિયાર છે, બીએ બીએડ પીટીસી એમાં પણ અંગ્રેજી છે. અહીંયા એડ્રેસ બદલાશે. પ્રમુખ શ્રી ભરૂચ જિલ્લા રચનાત્મક ટ્રસ્ટ, મુકામ પોસ્ટ સામરપાડા, તાલુકો ડેડિયાપાડા છે, જિલ્લો નર્મદા, ઓગણચાળીસ ત્રીસ ને ચાળીસ. પછી જે છ થી આઠ ની અંદર બીજી છે નેત્રંગની અંદર દસમો રોસ્ટર ક્રમાંક ઈડબ્લ્યુએસ માટે અનામત છે, બીએ બીએડ પીટીસી બેમાંથી એક, સામાજિક વિજ્ઞાન છે, સામરપાડા છે. ત્યાર પછી ચૌદમું છે અપગ્રેડ ઉચ્ચતર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા કોડવાવની છે. ધોરણ બારની અંદર બંને જાહેરાત છે. જે પહેલી છે એ મહિલા માટે અનામત છે, એમએ બીએડ હોવું જોઈએ, સમાજશાસ્ત્ર. એડ્રેસ છે માનદ મંત્રી શ્રી શાંતિનિકેતન એજ્યુકેશન ટ્રસ્ટ, બાવીસ ભૂગુપુર સોસાયટી, કસક, ભરૂચ, ઓગણચાળીસ બે હજાર એક, આ એનો પિનકોડ છે. બીજી છે બી ધોરણ બારની અંદર છે, સામાજિક શિક્ષણ પછાત હોવું જોઈએ, એમએ બીએડ મનોવિજ્ઞાન સોસાયટી એ છે, માનદ મંત્રી શ્રી શાંતિનિકેતન એજ્યુકેશન ટ્રસ્ટ, બાવીસ ભૃગુપુર સોસાયટી છે, કસક, ભરૂચની અંદર છે. ત્યાર કેટલીક સૂચનાઓ જે એમણે આપી છે એ પણ જોઈ લે, કેમ કે અહીંયા આગળ કોઈ જગ્યાએ ટેટ ટુ કે ટાટ વન કોઈ ઉલ્લેખ કરેલો નથી, તો એને પણ આપણે સમજી લઈએ.
તો એમણે જે શરતો આપી છે એમાં શાળા છોડેનું પ્રમાણપત્ર, લાયકાત પ્રમાણપત્ર, ઉન્નત વર્ગનો સમાવેશ થયેલ ન હોય તો તમારે ઈડબ્લ્યુએસ નું પ્રમાણપત્ર હાજર કરવા. ઈડબ્લ્યુએસ જ્યાં છે ત્યાં તમારે ઈડબ્લ્યુએસ બતાવવું પડશે. સ્વ હસ્તાક્ષરે અરજી કરવાની છે. પાસપોર્ટ સાઇઝનો ફોટો પણ તારે અરજી સાથે જોડવાનો છે. અરજી તમારે રજિસ્ટર એડીથી કરવાની રહેશે. દસ દિવસની અંદર કરવાની છે. ઉપર દર્શાવેલ સંસ્થા જુદી જગ્યાએ હોય ને એકથી વધુ જગ્યાએ અરજી કરવી હોય તો ઈચ્છિત ઉમેદવારે જે સંસ્થાની જુદી જગ્યાએ અસલ અનુસાર અલગ અલગ અરજી કરવાની, દરેક માટે અલગ અલગ અરજી કરવી રહેશે જો લાયકાત હોય તો. ઉપરોક્ત લાયકાતમાં લઘુત્તમ લાયકાત છે, પરંતુ જો કોઈ ઉમેદવાર શૈક્ષણિક તેમજ વ્યવસાયિક લાયકાત વધારવાની વધારે લાયકાત ધરાવતા હોય તો ગુણપત્ર પ્રમાણપત્રની નકલ અરજી સાથે જોડવાની રહેશે. ગુણપત્રમાં સીજીપીએ અને ગ્રેડ પર દર્શાવેલા હશે તો કોલેજ અથવા યુનિવર્સિટીના કુલ ગુણમાંથી મેળવેલા ગુણનું પ્રમાણપત્ર તમારે સામેલ કરવું રહેશે. ઉમેદવાર લાયકાતના તમામ વર્ષ સેમિસ્ટરના ગુણપત્રકની નકલ જોડવાની રહેશે. વર્ષ કે સેમિસ્ટરનું ગુણપત્રકો કે અન્ય જરૂરી દસ્તાવેજ અધૂરી વિગત કે અરજીમાં ધ્યાન લેવામાં આવશે નહીં. આદિજાતિ વિકાસ અધિકારી એમણે સૂચના આપી છે બે ત્રણ બે હજાર ચોવીસ અને ચાર ત્રણ બે હજાર ચોવીસ તથા છ ત્રણ બે હજાર ચોવીસની અંદર જેમણે આ સમયે જ્યારે જાહેરાત પડી હતી ત્યારે જેમણે ઉમેદવારે અરજી કરી હતી તેમણે ફરી અરજી કરવાની રહેશે નહીં. તેઓ અરજી કરેલી આપોઆપ માન્ય ગણવામાં આવશે, પુનઃ અરજી કરવાની રહેતી નથી. ઉમેદવારોએ પ્રાપ્ત સ્નાતક, અનુસ્નાતક, બીએડ, એમએડ લાયકાત અથવા યુજીસી દ્વારા માન્ય કરેલ સંસ્થા મેળવેલ હોવી જોઈએ અને એનઓસી પણ એમણે રાખવી પડશે. રાજ્ય સરકાર દ્વારા ધોરણ એક થી પાંચ માટે પ્રાથમિક વિભાગમાં ટેટ વન પાસ હોવું જોઈએ. છ થી આઠ ની અંદર અપર પ્રાથમિક એટલે કે વિભાગની અંદર તમારે ટેટ ટુ પાસ હોવું જોઈએ. નવમાં અને માધ્યમિક વિભાગમાં ટાટ, ધોરણ અગિયાર થી બારમાં ઉચ્ચતર માધ્યમિક વિભાગની ટાટ પરીક્ષા પાસ હોવી જોઈએ. સરકારશ્રીએ નક્કી કરેલા મુજબ કોમ્પ્યુટર અંગેની જાણકારી પણ ધરાવતા હોવા જોઈએ. તો અહીંયા આગળ આપણી શરત છે ટેટ વન, ટુ અને ટાટ વન ટુ પણ પાસ હોવું જરૂરી છે. વિદ્યા સહાયક તેમજ શિક્ષણ સહાયકની પ્રતિમાસ સરકારશ્રીની ધારા ધોરણ મુજબ પાંચ વર્ષ સુધી ફિક્સ પગાર ચૂકવવાનો રહેશે. અનુસૂચિત જનજાતિ આશ્રમ શાળા હોય અને સરકારશ્રી આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા ધારાધોરણ મુજબ પસંદગી થયેલા ઉમેદવારને આશ્રમ સ્થળે ચોવીસ કલાક હાજર રહેવાનું રહેશે. પસંદગી પામનાર ઉમેદવારે ગાંધીનગરની એક ત્રીસ અગિયાર બે હજાર ઓગણીસના પત્ર અન્વયે રહેઠાણની સુવિધા વિના મૂલ્યે પૂરી પાડવામાં આવશે. ઉમેદવાર ઈચ્છે તો અરજીની એક નકલ આશ્રમ શાળા અધિકારી શ્રી કચેરી, રાજપીપળા, એમવી રોડ, જિલ્લા સેવા સદન, રાજપીપળા, જિલ્લા નર્મદાને મોકલી શકે છે. તો આ હતી આજની વિદ્યા સહાયકની જે મહત્વની જાણકારી. જો જેમને જરૂરિયાત હોય તો જરૂરથી તમારા આજુબાજુ કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય તેમને મોકલવા વિનંતી.